માતાજી હોભરતા નહીં કોમ નહીં કરતા એટલે કોમ વારી નહીં તમારું કોમ કરી આલું અવતાર બની બેઠી છું માં જેવા વાલ કરું છું અમુક દીકરી એવી પ્રાર્થના કરે કે માં મને મારો કોઈ છે પ્રેમિકા એ મારા કર એની જો લગ્ન કરવા કઈક હોય છે હું જોઉં છું અને સત્ય છે ને તો મને ખબર હોય કે દીકરી તું અત્યારે પ્રેમ પ્રેમ

પ્રાર્થના કરું છું એના બાપા ને મલાય માં ને મલાય આવા બધા બહુ આવે પ્રાર્થનાવાળા હું જોઉં છું પણ તમે તમારા નસીબ જ નહીં તમારા માટે યોગ્ય જ નહીં હું કેમનું આલું મન કોહેડો આલું અલાય માર તમારી એ હટ આગળ જતાં ચેટલી નુકસાનકારક હોય તો હું માતા જોણું તમે જોણો મારા કરતા હોશિયાર છો તમે અમુક જગ્યા કે મારી તું હોભરતી હોભરું છું અહી ઉપર આઈને કે જો હું કહું એનું બધુંય કે ઉચમ ના પાડું આગળ જતા ને જેટલા કકરાર થવાના